વડોદરા વાઘોડિયા રોડ પર નિમેટા ગામ પાસે કારના ચાલકે દારૂના નશામાં ધૂત થઈને ટુ વ્હીલરને અડફેટે લીધી હતી, જેમાં એક પરિવાર ફંગોળાયો, જેમાં પતિ, ગર્ભવતી પત્ની અને છ વર્ષની દીકરી ઈજાગ્રસ્ત થયા હતા. મહિલાને નવ માસનો ગર્ભ હતો, જે રોડ પર પટકાતા મૃત નવજાતને ખોળામાં લઈને પરિવારે આક્રંદ. વડોદરાના શ્રીહરિ નંદન રેસિડેન્સીમાં રવિ સોલંકી તેમની છોકરીને લઈને સ્કૂલેથી ઘરે જઈ રહ્યા હતા. એ દરમિયાન ફોર વ્હીલ ચાલકે અકસ્માત સર્જાયો. રવિભાઈ સાથે તેમના ગર્ભવતી પત્ની પણ હતા અને બે દિવસમાં જ બાળક જન્મ લેવાનો હતો, પરંતુ અકસ્માતમાં ફંગોળાઈ જતા એ બાળકનું પણ મૃત્યુ થયું હતું. રવિભાઈ, તેમના પત્ની અને તેમની છોકરી એસએચજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. કારમાં ત્રણ જણ સવાર હતા અને પીધેલી હાલતમાં હતા એવો આ પરિવારનો આક્ષેપ પણ છે. અકસ્માત થતાં જ તુરત જ પોલીસની વર્દી લખાવતા વાઘોડિયા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે પોણા છથી છના સમયમાં અમારો ભત્રીજો એમની દીકરીને સ્કૂલે લઈને ઘરે પરત આવતો હતો નિમેટા શ્રી હરિ ટાઉનશીપમાં. તે સમયે પૂરી ઝડપે ફોર વ્હીલર આવીને રોંગ સાઈડે ગાડીને એક્સિડન્ટ થઈ ગયું છે. તેમજ ગાડી તો પૂરેપૂરી ડેમેજ છે અને મારા ભત્રીજાને બી ફ્રેક્ચર થયું છે, એને ઓપરેશન કરવાનું કીધું છે. મારા ભત્રીજાની છોકરીને બી ફ્રેક્ચર છે, એને બી ઓપરેશન કરવાનું કીધું છે. તે ઉપરાંત નાની બેબી છે અમારી જે ચાર વર્ષની, એને ડૉક્ટરનું કહેવા મુજબ એવું હતું કે પેશાબની થેલી ફાટી ગઈ છે, તે બી ઓપરેશન હમણાં થઈ ગયું છે. અને બાકીના જે ફોર વ્હીલરવાળા હતા ત્રણ, એ ત્રણે ત્રણ દારૂ પીધેલા હાલતમાં હતા. એક જણ ભાગી ગયો છે અને બે જણ પકડાઈ ગયા હતા. અમે કંટ્રોલ પર ફોન કરતા વાઘોડિયા પોલીસ આવી ગયેલી અને બે પીધેલાની હાલતમાં એમને વાઘોડિયા પોલીસ સ્ટેશન લઈ ગયા છે. અને મારે વાઘોડિયા પોલીસ સ્ટેશન સાથે એક જ નમ્ર વિનંતી છે કે પીધેલા હતા, ગાડી થર્ડ પાર્ટીની હતી, એમની પાસે લાયસન્સ નથી, એમણે એક્સિડન્ટ કર્યું અને અમારા ત્રણ જણને આ નુકસાની થઈ. તે ઉપરાંત અમારા છોકરાના ભત્રીજાની મિસિસ જે પ્રેગ્નેન્ટ હતા, એમને આજકાલ ડિલિવરી થવાની હતી, એ એમને ઉંચકીને ફેંકાઈ ગયા હતા પાણીમાં. તે એમને પેટમાં ગેબી માર વાગવાથી એમનો બાળક છોકરો હતો એ બી મરેલો એક્સપાયર જન્મ્યો છે. એટલે મારે વાઘોડિયા પોલીસ સ્ટેશનને નમ્ર વિનંતી છે કે જેટલી જેટલી કલમો લાગુ પડતી હોય એ બધી કલમો એના પર લગાવે અને એની અરજી નામંજૂર કરે અને એને કાયદેસર કાયદેસરની કાર્યવાહી કરે એવી હું અપેક્ષા રાખું છું.